દર્શન કરવા માટે, કેમ કે રથયાત્રા છે. જિંદગીમાં પહેલી વાર આમ ચંપલ ચોરાઈ ગયા. પોલીસની ગાડી મૂકી ત્યાંથી રથ ચાલુ થાય છે.
મારા હોય તારો ફેન હું છું.
એટલે તારી ભલી થાય, ગાડી ચાલુ જ હતી ક્યારની. ઓ મારા, આ ગીત ગઈને હપ્તા ભરવાના હે મજબૂર. તો ફાઇનલી ગાઈઝ આપણે આવી ગયા સવાર સવારે દર્શન કરવા માટે, કેમ કે રથયાત્રા છે અને દર્શન કરવા બહુ જ જરૂરી છે. મારો ભાઈ પહેલી વાર મંદિરમાં આવ્યો, જિંદગીમાં પહેલી વાર આમ ચંપલ ચોરાઈ ગયા. કયા ચંપલ હતા, કયા કલરના?
વાલ હતા બ્લેક કલરના.
જિંદગીમાં પહેલી વાર મંદિરમાં આટલો મોટો થઈ ગયો ને એના ભાઈ ક્રિશ્ચન જ કે મારા ભાઈબંધોમાં એવું કઈ નહીં, તો બી આ મંદિર કેવું લાગ્યું ભાઈ મંદિર? કે યાર અમારા ચર્ચમાં તો આવું નહીં થતું કે નહીં. ભાઈ દર્શન બર્શન કરી લીધા હશે તમે. નાઇટનો સીન મેં તમને બતાવ્યો, નાઇટમાં એટલી બધી ભીડ હતી ને જેની કોઈ હદ નહીં. એટલે અહીંયા સવારે દર્શન કરી લીધા ને અહીંયાથી રથ નીકળી ગઈ છે ભાઈ, બરાબર. અહીંયાથી જ્યાં પોલીસની ગાડી મૂકી ત્યાંથી રથ ચાલુ થાય છે. હવે જશે છેક બહાર, જોકે નીકળી તો ગયું જ હશે પૂરું ને. મંદિરના મહારાજના ફોન પર ફોન આવી રહ્યા હતા કે પ્રસાદ લઈ જાઓ, પ્રસાદ લઈ જાઓ, એટલે પ્રસાદ લઈ લીધું અને હવે જઈએ છે ઘરે. દર્શન કરી લીધા આપણે અને આ દર્શન કરીને પ્રસાદ લઈને હવે જઈશું ઘરે, કેમ કે ઘરે ઘણા બધા રાહ જુએ છે પ્રસાદની. કેમ કે આ અમને જે મહારાજ એને ઓળખી દે મામા, મતલબ જે મામા હતા ને એ મારા મામા લગભગ જગન્નાથ મંદિરમાં 5-7 વર્ષ એમને સેવા કરી. એટલે એમના થ્રુ શું આપણને ડાયરેક્ટ જે થાળ ધરેલો હોય ને ભગવાનને, જગન્નાથજીને જેમણે થાળ ધરેલો હોય એ જ ડાયરેક્ટ પ્રસાદ આપણને મળી જાય. તો હવે ઘરે બધાને પ્રસાદ આપીશું. આજનો દિવસ જોઈએ આપણા માટે કેવો જાય, કેમ કે નાઇટમાં તો બહુ હદની વધારે ભીડો હતી. એટલે રાત નાઇટમાં તો હું આવી ના શક્યો સવારે, કેમ કે બૂમ પડી જાવ સવારે તમે અહીંયા આવો ને એટલે બહુ, એટલે છેકે છેક સુધી લાઈન હોય. એટલે હવે મોર્નિંગમાં આવીને દર્શન કરી લીધા, હવે જઈએ ઘરે. જોઈએ આજનો દિવસ. Continue my video, watch my video. Sorry, English થોડીક આવડતી નહીં યાર, એટલે શું કરીએ, ગરીબી છે.
Ma'am, I don't know कि डबल सवारी लगी है। I don't, I know I need News, but I don't know.
શું કે તું મને અહીંયા જીટુ બી આવ્યો હતો ને, મને એક મસ્ત મજબૂત માણસ, જેમ કે હું બહુ મોટો એનો ફેન છું. શું કે?
મારા હોય તારો ફેન હું છું.
હે?
તારો ફેન હું છું.
ના ના, તું શું બોલ્યો હમણાં?
જો તારે મને ખબર હતી ને તું આવવાનો છે, નાસ્તો લાઈન નીકળી બે.
હમ પણ મારા ભાઈ, હું નાસ્તો નહીં કરું યાર.
બે પણ કરવું જ પડશે.
નહીં કરું ભાઈ, ચા પીવડાવી દીધી એટલે બહુ થઈ ગયું.
તો ભાઈ નેકળો જીટુ મિનિટ બાર નેકળો.
હે? સારું, ખાઈ લઈશ, પણ ઓછું પડશે મને.
હા તો પણ હા તો નવું મંગાવું હોય.
હે?
મંગાવું હજી.
સાચું?
હા, ઓ મંગાવું.
ના, બે મસ્તી કરું.
હા.
વાલો કાયમ ખબર, કાયમ ખબર.
ગાઓ ગાઓ કાકા, ગાઓ.
હાલે હાલે એની માતા પિતાની બાર બીજનો ધણી રે ખબર રાખે સમરાજની દાન કરે અની ઘણી રે. જય જય બાબારી.
એ આવડતી નહીં ગાડી ચલાવતા. અલ્ટોમાં બેઠા હોય, બરાબર, અલ્ટોમાં બેઠા હોય, સ્વિફ્ટ ડિઝાયર ના સેલ માર માર કરે કે તારી ગાડી ચાલુ નહીં થઈ. અલે આ ભાઈ, ગાડી તો ક્યારની ચાલુ થઈ ગઈ હે. શું સેલ નતો વાગતો? એ સેલ વાગી ગયો તો, પણ ભાઈ હજુ સુધી અલ્ટો ચલાવી ને એટલે સ્વિફ્ટ ડિઝાયર માં બેઠા એટલે ખબર ના પડે. એ કે કાનનો સેલ મારો, ગાડી ચાલુ નહીં થતી. એટલે તારી ભલી થાય, ગાડી ચાલુ જ હતી ક્યારની, ટુર ટુર વજા, ખબર ના પડે યાર. આવા માણસોને, ભાઈબંધોને ગાડી ચલાવવા આપવી નહીં, નહીં તમારી ગાડી એક જ દિવસમાં તમારી જોડે હાથમાં બધું તમને આપી દેશે. ફાઇનલી ગાઈઝ, આવી ગયા છે અમે લોકો જીમમાં. જીમમાં એક મારા ભાઈબંધને લઈને, બરાબર, ગાડી સામે પાર્ક કરી દીધી, પાર્કની જગ્યા હતી નહીં. અને હજુ તો પહેલો દિવસ છે ને, મારો ભાઈ એમ કહે કે લાઈન મારવાનું બધાને કહી દેજે કે બંધ કરી દે, બરાબર. તો એને કહી દેવું કે તમારા જેવાન કોઈ લાઈન મારે બી નહીં ભાઈ. મોઢું હતા અહીંયા, જો તમારા જેવાન કોઈ લાઈન મારે બી નહીં, બરાબર. તો ફાઇનલી ગાઈઝ, અમે લોકો આવી ગયા જીમમાં. તમારા ભાઈની બાયસેપ મારે એટલે બાયસેપની સાઈઝ વધી ગઈ છે. જુઓ, ચેસ્ટ મારે છે. હવે ચેસ્ટ માર્યા પછી અમે લોકો કરવાના છે ઘરે. અરે સોરી, કરવાના તો કંઈ નહીં, જવાનું છે ઘરે. તમે લોકો પેલા સરકારી જીમમાં જતા હતા ભાઈ, તમે લોકો પેલા સરકારી જીમમાં જતા હતા, પ્રાઇવેટ નતું. આ પાંતરીનું તમે અહીંયા મારા છે ભાઈ, બરાબર. મને એમ કહી રહ્યો છે કે પાંતરી આ બહુ વધારે પડે છે ભાઈ. સરકારી જીમના જે હેવી વેટ હોય ને, એ વેટ ને કઈ ના કહેવાય. અને આ પ્રાઇવેટ જીમ છે અને મારતાય નહીં આવડતું ભાઈને. મારતો તું બરાબર આવી રીતે મરાય એમ ને? ઓકે, હું તને પત્યા પછી હું તને બતાવીશ કઈ રીતે મરાય, બરાબર. પાંત્રીમાંથી હવે તમારી ઓકાત પર આવી જાઓ બકા, હવે તમે તમારી ઓકાત પર આવી જાઓ, 20 કાં તો 15 કરી દો. પણ ત્યાં મારા ભાઈ સરકારી હતી, બાત કો સમજ મેરે ભાઈ. ફાઇનલી ગાઈઝ, એ શેટ, ભૂલથી ચાલુ થઈ ગયો, વાંધો નહીં. જો 9 9 કેવડું દેખાય છે નહીં? ઓ માં અમારા આ, ઓ સોરી, ઊંધું થઈ ગયું. તો ભાઈ ચેસ્ટ મારે અને બાયસેપ મારે છે અમે લોકો આજે. શું કેવું તારું? પણ હવે સરકારી જીમમાં જવાનું બંધ કરી દેજે, બરાબર. હવે મારી જોડે આવજે તો કંઈક ફેર દેખાશે તારામાં, નહીં તો નહીં દેખાય. આ તો દેખાતો જ નહીં. જો આ ચેસ્ટ મારે ને તે કંઈ નહીં દેખાતું. જો આ જો કમ્પ્લીટ દેખાય.
આપણી બ્રાન્ડનો લોગો હોય.
એમ નહીં, આજ મેં વધાર્યું નહીં, ચેસ્ટ વધારે નહીં. આ જો કમ્પ્લીટ હતો બી કેવા દેખાય.
હા ભાઈ, એ તો મેં વધારે દવા દીધા.
આ જો આ વધારે હમણાં.
તો ચલો ગાઈસ, ઘરેથી ફોન આવી ગયો જમવા માટે. ઓ શિટ, અરે યાર, હજુ ઉપર જતું રહ્યું યાર, ગ્રાઉન્ડ ફ્લોર શેટ, હજુ ઉપર જતા રહ્યા પાછા. અમે લોકો 7 માળે, હજુ પાછા જવું પડશે નીચે. તો ઘરે જઈને તમારી જોડે વાત કરું, જોઈએ શું થાય આજના દિવસમાં. દિવસ તો પૂરો થવા આવી ગયો I think. નહીં, ક્યાં જવાનું છે કાલે? અરે મારે યાર ક્લિપ ઓછી પડે ગાડી, એટલે હું તારો ક્લિપ લઉં. નહીં તા કેબડી તારો ક્લિપ લઉં
હા, તો ના લેશો, ના લે, ભલે ઓછી પડે. એટલો ઓછો વ્લોગ બનાવવાનો, એટલી ઓછી મિનિટ. એવું બોલ્યા ને, હવે હું નહીં આવું vlog.
તો ના આવતી.
ચેક ચેક ફાડે કે ના ફાડ નાખાય શૈલેષ બેસરિયા.
તૂને દિલ પે જગાઈ ઠુનો.
લાય દેખાડ.
અરે, આ તો મારા પપ્પાનો છે, ફાડ નાખું.
બોલવા જેવું નહીં, મારા વ્લોગ ચાલુ એટલે નહીં તો તને ખબર પડી કે હું શું બોલવાનું.
ફોટો પાડીને ફાડો, કોઈ વાર કામમાં લાગે.
એવું કેવું?
હા યાર, રોમેન્ટિક મારે.
ફાડ નાખ છે ને.
હા, મંગાવાળા ના લેલો ને, ભૂલ કરી એટલે બીજો માંગ્યો. ફાડ નાખું.
તો ગાઈસ, હેમાલીનો ફોન તો આપણે લઈ લીધો હે બરાબર, પણ એના હપ્તા જે છે ને હું તમને બતાવું. આ જો, આના આવી રીતે કરવાનું.
ભારે પડશે.
મારા આ ગીત ગાઈને હપ્તા ભરવાના હે. મારી જોડે આ બી હશે, એક તો છે જ મારી જોડે. એ મજબૂર તું આવીશ ને, તું ખાલી આમ વગાડતી રહેજે, આમ પાટ પાટ. તું ઢોલ વગાડજે, હું આ કરીશ.
ઓ
તુજે તો સિર્ફ હપ્તા મિલ ગયા.
ગાડીના હપ્તા, મોબાઈલ, બે મોબાઈલ ના હપ્તા, બધું બાકી.
હા, શું કે તું?
ગાડીના હપ્તા, મોબાઈલનો હપ્તો, ક્રેડિટ કાર્ડના હપ્તા, બહુ બધા હપ્તા છે.
ક્રેડિટ કાર્ડ ના હપ્તા, જિંદગી પૂરી થઈ ગઈ.
કોન્ટેક્ટ બનાવો, પાંચ પાંચ હપ્તા બાકી છે એવી રીતે.
એમાં પૈસા તું જતી હોય તો નોકરી બોકરી બેટા. હે
ના જવું.
મુબારક હો તુજે, તેરા ફોન મિલ ગયા, હપ્તા મેરે પે ચડ ગયા.
Thank you.
સારું છે, આપણો ખુલ્લું નહીં ને.
અરે ચાલુ રહ્યો ફોન મારો તો બતાય, ફોન મોટું બતાય.
ગાડી.
ઓ કાકા, અહીંયા છું. એમાંથી રડી બતાવી દો. બહુ હશે ને.
જોવા છો યાર.